એનો વજન 51 કિલો છે. એ ત્રંબકનાથજી શેલનાથ બાપુના શિષ્યએ આ મંદિરમાં અર્પણ કરેલું. શિવલિંગ 100 વર્ષ પહેલાં જૂના વાઘણીયા ગામમાંથી પ્રગટ થયેલું છે. અને વિદેશથી ઘણા સેવકો છે, દાદા પાસે અવારનવાર દર્શન કરવા માટે આવે છે. બોર ચોથે અહીંયા અતિ ભવ્ય મેળો ભરાય છે કે એ એવડો મોટો થાય છે મેળો કે જુનાગઢ જિલ્લો અને અમરેલી જિલ્લામાં લગભગ બીજા ત્રીજા નંબરનો મારા ખ્યાલ મુજબ મેળો થાય છે. બહુ મોટો મેળો બોર ચોથનો. 2010ની સાલમાં અહીં દ્વાર જ્યોતિર્લિંગની સ્થાપના કરેલી છે. અખંડ જ્યોત રાખવામાં આવે છે. ચેતન ધૂણાનો મતલબ એવો હોય છે કે એમાં સખત અગ્નિ અંદર પ્રગટ હોય. અહીંયા મહાકાળી માનું સ્થાનક આવેલું છે. ભોંયરામાં મંદિર છે. ભોંયરામાં જતા પહેલાં થોડુંક ધ્યાન રાખવું પડે છે. ઘણી વખત તો નાગદેવતા પણ ભોંયરામાં હોય છે હોતન. અહીંયા મહાકાલી માનું સ્થાનક આવેલું છે. ગામ જૂના વાઘણીયા, તાલુકો બગસરા, ડિસ્ટ્રિક્ટ અમરેલી.
તો મિત્રો, ત્યાં જે ભીડભંજન મહાદેવ છે એમના દર્શન કરવા માટે અને એમનો બહુ જ જૂનો ઇતિહાસ છે તે પણ તમને વિડીયોમાં દર્શાવીશ, તો વિડીયો સંપૂર્ણપણે જોજો. તો ચાલો આપણે જઈએ અને એમનો ઇતિહાસ અને આપણે મહાદેવના દર્શન કરીએ. ચાલો મારી સાથે.
આ જે ઘંટ છે એનો વજન 51 કિલો છે. એ ત્રંબકનાથજી શેલનાથ બાપુના શિષ્યએ આ મંદિરમાં અર્પણ કરેલું છે. જય ભોળાનાથ.
જય નંદી મહારાજ.
ગામ જૂના વાઘણીયા, તાલુકો બગસરા, ડિસ્ટ્રિક્ટ અમરેલી. જૂના વાઘણીયા મહાદેવ બિરાજમાન છે. એનો એ થોડોક ઇતિહાસ હું જાણું છું, એ પ્રમાણે આપ સૌને રજૂ કરું છું. જૂનો ઇતિહાસ ગામનો એવી રીતના છે કે 300-400 વર્ષ પહેલાં જૂના વાઘણિયામાં સોની કરીને નાત રહેતા. એની ગાય હતી, એ અહીંયા અવારનવાર ચરવા માટે આવતી અને ગાયમાંથી દૂધ વહી જતું, એવું લોકમુખે વાત મેં સાંભળેલી છે. તો પછી ગાયમાં દૂધ ન આવતું એટલે ગામના લોકો ગાયની પાછળ આવ્યા, એટલે અહીંયા આવીને જોયું તો અહીંયા દાદાની શિવલિંગ પ્રગટ થઈ. એ દિવસ હતો બોર ચોથનો. બોર ચોથે અહીંયા અતિ ભવ્ય મેળો ભરાય છે કે એ એવડો મોટો થાય છે મેળો કે જુનાગઢ જિલ્લો અને અમરેલી જિલ્લામાં લગભગ બીજા ત્રીજા નંબરનો મારા ખ્યાલ મુજબ મેળો થાય છે. બહુ મોટો મેળો બોર ચોથનો. લોકો દૂર દૂરથી આવે છે દાદા પાસે શ્રદ્ધાપૂર્વક, અને દાદા પાસેથી જે આસ્થા લઈને માણસો આવે છે એના દાદા કામ પરિપૂર્ણ કરે છે. એના ઘણા દાદાના પરચા છે. આ કલયુગમાં પણ એવા પરચા છે કે દાદાને લોકોને માનવું જ પડે, સર ઝુકાવવું જ પડે. એવા દાદાના વિદેશથી ઘણા સેવકો છે. દાદા પાસે અવારનવાર દર્શન કરવા માટે આવે છે અને દાદા આપણા સૌ ઉપર કૃપા રાખે, મારા ઉપર, આપણા સૌ ઉપર, એ દાદાને પ્રાર્થના. ગામના લોકોની પાસેથી એ વાત સાંભળેલી છે કે આ દાદા શિવલિંગ 100 વર્ષ પહેલાં જૂના વાઘણીયા ગામમાંથી પ્રગટ થયેલું છે. પાયા ખોદતી દરમિયાન ખેડૂતના મકાનમાંથી પ્રગટ થયેલું અને તઈ લોકમુખે વાત મેં દાદાના પરચા તઈ પણ સાંભળેલી છે. પછી જડેશ્વર દાદાની અહીંયાથી જડ્યા છે એટલે નામ જડેશ્વર દાદા પડ્યું અને દાદાને અહીંયા સ્થાપના કરેલી છે. ભીડભંજન દાદાની બાજુમાં જ જડેશ્વર મહાદેવ છે. હવે આપણે આગળ જાવી, ત્યાં દ્વાર જ્યોતિર્લિંગ સ્થાપના કરેલી છે.
જય ભોળાનાથ. આપણે પ્રથમ દર્શન કર્યા એ ભીડભંજન મહાદેવ, બાજુમાં દર્શન કર્યા એ જડેશ્વર મહાદેવ. તેમની બાજુમાં 2010ની સાલમાં અહીં દ્વાર જ્યોતિર્લિંગની સ્થાપના કરેલી છે ભીડભંજન મહાદેવ મંદિરની બાજુમાં જ. એ ગામના દેસાઈ પરિવારે જીર્ણોદ્ધાર કરાવેલો છે. મંદિર તમામ ખર્ચો દ્વાર જ્યોતિર્લિંગનો વાઘણીયા જૂના વાઘણીયા ગામના દેસાઈ પરિવારે સ્વખર્ચે કરેલો છે. જય ભોળાનાથ.
પ્રથમ આપણે ચેતન સમાધિના દર્શન કરી લઈએ. તરફ જઈ રહ્યા છે. જય ગણપતિ દાદા, જય કાર્તિક સ્વામી, જય કાળભૈરવ દાદા. મિત્રો, હવે આપણે મંદિરના દર્શન કરીએ અને એમનો ઇતિહાસ પણ જાણ્યો અને હવે આગળ જઈએ અને અહીંયા જે ચેતન ધૂણું છે એમના દર્શન કરીએ.
ચેતન ધૂણો આવેલ છે તે અખંડ જ્યોત રાખવામાં આવે છે. ચેતન ધૂણાનો મતલબ એવો હોય છે કે એમાં સખત અગ્નિ અંદર પ્રગટ હોય છે. જય ભોળાનાથ.
મિત્રો, ચેતન ધૂણાના દર્શન કરી અને સામે જો કેટલો વિશાળ વડલો છે, તેમની પાછળ જે સામે દેખાઈ રહ્યું છે તે આપણે જઈશું જ્યાં મહાકાળી માની ગુફા છે તે જોઈએ આપણે.
અહીંયા મહાકાળી માનું સ્થાનક આવેલું છે, ભોંયરામાં મંદિર છે, જેની સ્થાપના ગોરક્ષનાથ આશ્રમ જુનાગઢ ત્રિલોકનાથ બાપુએ કરેલી છે. ત્રિલોકનાથજી બાપુ એટલે આપણે ગોરક્ષનાથ આશ્રમમાં જે શેલનાથ બાપુ મહંત છે, એમના ગુરુ ત્રિલોકનાથ બાપુએ આ મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા ત્રિલોકનાથ બાપુ એમના હાથે કરેલી છે. ચલો આપણે દર્શન કરવી. અને ભોંયરામાં ઘણી વખત નાગદેવતાના દર્શન પણ થાય છે અવારનવાર. અહીંયા ભોંયરામાં જતા પહેલાં થોડુંક ધ્યાન રાખવું પડે છે. ઘણી વખત તો નાગદેવતા પણ ભોંયરામાં હોય છે હોતન. અહીંયા મહાકાલી માનું સ્થાનક આવેલું છે ભોંયરામાં. જય માતાજી.
આ મહાકાલી માતાજી છે. 6-7 ફૂટ ઊંડું ભોંયરું છે ભીડભંજન મહાદેવ મંદિરના સાનિધ્યમાં. એમની સ્થાપના ત્રિલોકનાથ બાપુ જુનાગઢ આશ્રમ શૈલનાથ બાપુના ગુરુએ કરેલી છે. અને અહીંયા પણ અવારનવાર શ્રાવણ મહિનામાં નાગ દેવતા હોય છે, નાગણી માતાજી હોય છે, એટલે અહીંયા આવવામાં પણ જરાક પગ મૂકવામાં થોડુંક ધ્યાન રાખીને પગ મૂકવો પડે છે. જય માતાજી.
પાછળ આવી એટલે અહીંયા શીતળા માતાજી એમના દર્શન થઈ જશે. જય શીતળા. બાજુમાં જઈએ પાણી પીવા માટે તો અહીંયા પાણીની પણ સારી વ્યવસ્થા છે. તો ફ્રીજ પણ છે અહીંયા, જોઈ શકો છો તમે. તો આપણે અહીંયા ભીડભંજન મહાદેવના દર્શન કર્યા. તો મિત્રો, આ જગ્યા તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને તમને આવા અવનવા વિડીયો જોવા મળે. સારું, આવજો. જય માતા, જય શ્રી કૃષ્ણ. મહાદેવ.